બધાય જે સામે પ્રાગટ્યનો ફોટો જઈ રહ્યા છો એમાં હેતાબા જે છે એ અમારા કુટુંબની અંદર લગભગ આ વાતને 260થી 65 વર્ષ થઈ ગયા. આગળ જતો અમારા ફોઈ થાય અને અમારી સાતમી પેઢી. કેટલામી? સાતમી પેઢી. એટલે મારું અહોભાગ્ય કે એ કુટુંબની અંદર મારો જન્મ થયો, નહીં તો તમે બધા મને ઓળખો જ નહીં. મારા ગામનું કૂતરું પણ મને ઓળખોત. ઓળખે? તમારું રૂધાનું કૂતરું ના મને ઓળખોત. પણ આ ભગવાનની કૃપા, આપણે બધા પૂર્વજન્મની અંદર કઈ સાથે હઈશું, નહીં તો આ બધું શક્ય બને? બને? મારું ગામ તો અહીંથી 250 કિલોમીટર દૂર થાય. અને જે રતનદાસ છે ને એ મારા જૂનામાં જૂના મિત્ર છે. એ વખત આ ભેખ પણ એમણે પહેરેલો, ત્યારના મારા જૂના મિત્ર છે. એટલે મને લાગે કે પહેલો મારો જન્મ કંઈક તમારા આદિવાસી સમાજમાં થયો છે, એટલે અત્યારે પાછું તમારા સમાજ ભેગો જ રહું છું. મારો સમાજ તો દૂર છે. એટલે આ બધા પૂર્વના યોગ છે. શું છે? પૂર્વના યોગ છે. ભક્તિ આપણે કંઈક કરતા હશું તો પાછા એને ભક્તિની અંદર આપણે આયા. કેમ? આની અંદર ભક્ત બીજ પલટે નહીં, ચાહે જુગ જાય અનંત, ઊંચ ઘેર કે નીચ ઘેર, આખરે સંતનો જાતિ બદલાઈ જાય પણ ભગતની જાતિ બદલાય? ગમે તો જાય ભગત જ બને. અને એક માણસનો સ્વભાવ અને ભાગ્ય બે બદલાતું નથી. જ્યાં સુધી જીવે ત્યાં સુધી બદલાય, બદલાય પણ ક્યારે બદલાય? સંતનો સંગ થાય તો આ બંને આપણું બદલાય, ત્યાર સિવાય બદલાય. એટલે અમારે જે કંઈ પરિવર્તન આવ્યું એ સંતો સાથેનો અમારો સંગ છે અને પૂર્વજન્મની ભક્તિ છે, એટલે આ તમારી સામે અમે આવ્યા છીએ. નહીં તો આ બધું ક્યારે શક્ય બને? એક ગામની અંદર એક આશ્રમ હતો. આશ્રમની અંદર બે સંતો રહે. તો સંતોનું કામ કેવું? ગામમાંથી માગીને લાવવાનું, જે મળે એની અંદરથી ખાવાનું. અમારો અધિકાર છે માગવાનો, અમને કોઈ ના પાડી શકે.
તમે જો કૃષ્ણ એ પણ જ્યારે આશ્રમની અંદર ભણતા હતા, સુદામાન બધાય ગામમાં માગવા જવાનું, લોટ લેવા જવાનું, લાકડો વીણવા જંગલમાં જવાનું અને પછી એનાથી રોધીને બનાવવાનું અને ભણવાનું. એવા એક સંત મહાત્મા ગામની અંદર ગયા સીધું લેવા માટે. તો એક ઘરેથી એમને લોટ મળ્યો. એ લોટ લઈને ચાલતા ચાલતા પોતાના આશ્રમમાં જાય છે. એટલે એમની પાછળ એક નાની કૂતરી હશે ને, એ પાછળ પાછળ થઈ ગઈ. એટલે એને લાગ્યું કે આ કંઈક લઈને જાય છે એટલે મને આપશે. એટલે કૂતરું પાછળ જાય ને, આ તો એમ કરતો કરતો પછી આશ્રમની અંદર પેલું ગયું. હવે આશ્રમમાં તો પેલું વધ્યું હોય એ બધું નાખવા મળ્યું, એટલે ત્યો ને ત્યો આ કૂતરી રહી ગઈ. ધીમે ધીમે મોટી થઈ. એટલે આ તો કુદરતનો નિયમ, એ વિયાય એટલે એને 3-4 બચ્ચોનો જન્મ થયો. એટલે આશ્રમમાં જે બધા આવતા હતા ને કૂતરી કરડવા લાગી. કેમ? એના મનમાં કે મારો બચ્ચો કોઈક લઈ જશે. એટલે કૂતરો કઈડે ને, આ કઈડે. એટલે હવે બન્યું શું કે આશ્રમની અંદર જે બધા ભક્તો આવતા હતા એ ધીરે ધીરે આવતા બંધ. એટલે પેલા મહાત્માજી વિચાર કરે કે હવે શું કરવું, આશ્રમની અંદર બધા આવતા બંધ થઈ ગયા, આપણે આશ્રમ કેમનો ચલાવો? એટલે પછી એ મહાત્માએ હાથમાં પાણીની અંજલી લઈ અને કૂતરી પર છોટ્યું પાણી અને કૂતરીની ગાય બનાવી દીધી. શું બનાવી દીધી? યાદ રાખજો. પેલા મહાત્મા કૂતરીને એનું નામ પાછું ચિંટુ પાડેલું. શું પાડેલું? એ સલાહ કે ચિંટુ, આપણે કોઈને કરડવાનું નહીં, પણ થોડો સમય ના કરડે અને પછી પાછી એની જાત પર આવી જાય. એટલે મહાત્માએ છેલ્લી વાર પાણીની અંજલી છોટી અને એને ગાય બનાવી. એટલામાં બાજુમાં એક ભરવાડ રહેતો હતો. એટલે ભરવાડ આશ્રમની અંદર આવ્યો. એટલે ભરવાડની નજર શોની પર હોય? રબારીને ભરવાડ ગાય પર જ નજર પડે એમની. કે બાપુ, આ ગાય રાખીને તમે શું કરશો? તમારે બંને ટાઈમ દૂધ જોઈએ તો હું તમને મોકલી આપીશ, મને આપી દો ને. એટલે આ તો સંત કહેવાય, લઈ જા, આપી દીધી. પેલો ઘરે આ ગાય લઈ ગયો. પછી એની ઘરવાળી હતી ને, એ પગ બાંધીને દોવા બેઠી, એટલે પેલી ગાય એના માથાની અંદર બચકું ભરી લીધું. એટલે પેલી લોહી લુવાણ થઈ ગઈ અને કહેવા માંડી કે જ્યોથી લાયા હોય તો તમે પાછી પેલી જાઓ, મારે જોઈતી. એટલે પેલો ભરવાડ ગાય લઈને આશ્રમમાં મૂકવા ગયો. એટલે પેલા મહાત્મા મંદ મંદ હશે, કેમ કૂતરીમાંથી ગાય બનાવેલી પણ કરડવાનું એ ભૂલી.
જો આ સ્વભાવ બદલાતો નથી એનું લક્ષણ બતાવું. પછી શું થયું? એટલે ફરી મહાત્માએ પાણીની અંજલી છોટી અને એને 16 વર્ષની છોકરી બનાવી દીધી. એટલે ધીરે ધીરે બધી વાત થઈ. લોકો ગામમાં વાતો કરે કે બાપુના આશ્રમમાં તો એક યુવાન છોકરી છે. એટલે જે બધા બંધ થઈ ગયેલા એ બધા ધીરે ધીરે પાછા આશ્રમમાં ચાલુ. એટલે બાપુ વિચારમાં કરવા માંડ્યા કે મારું બેટું આ કેવું કહેવાય, જુઓ ને બધાય માયા પાછળ જ છે. કૂતરી હતી એટલે બધા બંધ થઈ ગયા, પણ એમાંથી પાછા યુવતી બનાવી તે બધા ચાલુ થઈ ગયા. હવે એમ કરતો કરતો એ રાજાને ખબર પડી રાજની અંદર કે બાપુના આશ્રમની અંદર એક સ્વરૂપવાન 16 વર્ષની છોકરી છે. એમ જવાનું એ તમને કહો. આપણે મંદિરમાં જઈએ એટલે શું વિચારીએ? પહેલા પેલા નયા ધોયા વગર મંદિરમાં જવાય? આપણે નાયા પછી મેલો કપડો પહેરીને જવાય? કપડો ધોયેલો પહેર્યો. મંદિરમાં જવાથી તમારું મન શુદ્ધ બને. યાદ રાખજો, શું બને? મન તમારું શુદ્ધ બને, તમારા ચાર અંતઃકરણ શુદ્ધ બને, એટલે ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગે. મંદિરમાં ના જાવ તો આ કશો પ્રેમ જાગે? એટલે મનના શુદ્ધિકરણ માટે આ પેટી વગાડે છે વિપુલભાઈ, તબલા વગાડે છે, કે ગાવાથી ભગવાન મળે? મળે? પણ ના, એ છે એક મનનો આનંદ છે. મન તમારું પ્રફુલ્લિત થાય, આનંદિત થાય અને બીજા ખરાબ વિચારો ના આવે જ્યાં સુધી આપણે બેસીએ ત્યાં સુધી. એટલે મન તમારું પવિત્ર, એ પછી મન તમારું ભજનની અંદર લાગી જાય. એટલે મંદિરમાં જવાનું, મંદિરમાં નહીં જવાનું એમ નહીં. ભગવાને કહેલું છે. એક વાણિયો હતો, હવે વાણિયાની પત્ની હોય છે, એટલે ભલે નામ ગમે તેવું હોય પણ આપણને સુખ સાહેબી તો મળે છે કે નહીં મળતી? એટલે ભેગું કરે એ અભાગ્યો, તો ભાગ્યશાળી કોણ? ભોગવે એ ભાગ્યશાળી. પેલી કીડીઓ હોય ને, બધા અનાજના દાણા ભેગા કરી કરી અને ઘરની અંદર ભેગા કરે. ચોમાસું આવતો પેલો જેઠ મહિને જોજો, અનાજનો સંગ્રહ કરે, પણ પેલા તેતરા આવે ને તેતર, એટલે ખોતરી ખોતરી પેલા કીડીઓનું અનાજ. એટલે આપણે છે ને બહુ ભેગું નહીં કરવાનું, વાપરો, મોજ મસ્તીની રહો, આનંદની અંદર રહો, એનું નામ ભક્તિ. અમારે કોઈ ચિંતા નહીં. ઘેરથી નીકળ્યા એટલે ઘરની ચિંતા કરવાની. કોક મરી જાય ને તો હું કહી દઉં કે એને બારી મૂકજો, અમારી પાસે વિમાન તો છે નહીં કે અમે અડધા કલાકની અંદર તો આવી જઈએ. અમારે જતો અહીંથી 7-8 કલાક થાય, તો સુધી પેલા રાખે અને બારી મૂકજો ને ભાઈ. અને અમારા આવવાથી એ જીવતો થવાનો નથી, જીવતો થાય. એટલે સંસ્કારની વાત કરી એટલે છેલ્લે એક વાત કહી પછી હું વિરામ આપું છું. એક દવાખાનાની અંદર એક બેનને બાબાનો જન્મ તો આવા જે જે લોકો છે એમનો છોકરો બહુ હોશિયાર પેદા થાય. કેવો થાય? કુશાગ્રતા, આ ગર્ભના સંસ્કાર છે. તમારે જેવું જોઈએ એવું છોકરું તમને મળી રહે. એટલે સંસ્કાર અગત્યના છે. શું છે? આપણે જન્મીએ તો બધા શુદ્રો જ છીએ ને, પણ જેમ જેમ સંસ્કાર આવતા જાય એની અંદરથી પછી એમ કે ભાઈ આ સંત કહેવાય. અમે જન્મ્યા ત્યારથી અમારા કોઈ સંત હતા? કોઈ સંત હતા? પણ જેમ જેમ સંતોનો સંગ કર્યો અને જીવનમાં પરિવર્તન આવ્યું એટલે સંત બની ગયા. એ આ બધું તમને ભક્તિની અંદરથી જાણવાનું મળે. એટલે તમારી સારી એવી સંખ્યા છે અને તમારા ગામની અંદર બીજી વખત મારા આવવાનું અહોભાગ્ય બન્યું. પરમ ગુરુએ અમારા પર કૃપા કરી અને તમે આ રીતનો બધો ભક્તિનો પ્રવાહ ચાલુ રાખો. તો દરેકને મારી સલાહ છે. શ્રીમન કરુણા સાગર ભગવાન કી જય. કૈવલ.